પહેલાં જેવું હવે સિઝનો જ નથી. 2020ની 2021ની જે ઉત્તરાયણ છે, હવે ઉત્તરાયણ રહી નથી.
પણ તહેવારો બી એ જ છે ને?
તહેવાર તો એ જ છે, પણ હવે તહેવારમાં થોડું માન્યતા નથી રાખતો. હવે શું કરવાનું? પરંપરા બદલાતી જાય છે.
હા, નવી
જેમ ફેશન જમાનો આવે એમ પરંપરા બદલાતી જાય છે.
હા, પણ એ જ હતું ને, બધાને હવે એવું છે, નોકરી ધંધાવાળા છે, આ તે છે, એટલે હવે કોઈને એવો ટાઈમ રહ્યો નથી, ઇન્ટરેસ્ટ રહ્યો નથી, બધું છે એ રીતનું જ છે.
ઇન્ટરેસ્ટ નથી રહ્યો. એટલે મેં એવું જોયું કે વિસ્તાર પ્રમાણે પણ લોકોનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો છે.
That is right.
Right.
Area પ્રમાણે તો છે. હવે અમારા પ્રહલાદનગરમાં તમે જશો ને, ત્યાં લોકો નહીં નીકળતા, પણ તમે બાજુમાં વેજલપુર છે, ત્યાં લોકો નીકળે.
કેમ એવું થાય છે?
જેટલા મોટા લોકો એટલું less connectivity with festivals. People who are more rich, જે બહુ વધારે એફ્લુએન્ટ થઈ ગયા છે, એ ફેસ્ટિવલથી દૂર જઈ રહ્યા, એ લોકો ફરવા માટે નીકળી ગયા છે.
હવે લોકોની મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે લોકો હવે બહાર ફરવા જાય છે વધારે. ફરવાનું ટ્રેન્ડ ચાલુ છે અત્યારે, એવું છે.
એ જે સંસ્કૃતિ છે ને, આપણે એમને જાળવી રાખવાની છે, એ આપણે કરવા પડશે. એ આપણે જાળવી રાખીશું તો જ થવાનું છે. જો આપણે કાલે સવારે બંધ કરી દઈશું તો બંધ થઈ જવાનું છે.
મોંઘવારી વધી ગઈ છે ને, જનતામાં પૈસો નથી. પૈસાને મોંઘવારી સરકારે બહુ વધારી નાખી છે.
હા, અમે આ એરિયામાં તો 2 દિવસ હોય તો જ ઇન્ટરેસ્ટ રાખે, અને પછાત વર્ગની અંદર મહિનો હોય ને ત્યારથી એમના ખર્ચા ચાલુ થઈ જાય છે. અને અત્યારે તો સરકારની બહુ ભેજામારી છે, અહીંયા ઊભા જ નથી રહેવા દેતા ધંધો કરવા વાળાને. મ્યુનિસિપાલિટી દબાણ,
પાર્ટી દબાણ બહુ હેરાન કરે છે. એએમસીની બહુ તકલીફ થઈ ગઈ છે. જનતા છે ને, એમને ક્લોથમાં વધારે ખર્ચો કરે છે, કપડામાં વધારે ખર્ચો કરે છે,
અને એમને ફેસિલિટી જોઈએ વધારે અહીંયા શું, તમારા ઘરમાં બે બાબા, બે બી બાબો હોય, અત્યારે તો એક લોકો એક કરે છે, અમારે 5 5 6 6 હોય, અમારે એને કેવી રીતે પૂરું પાડવાનું કે ધંધો કરવાનો?
ફરવાને એના માટે.
વેચાણ નથી થતું એટલું પહેલા
વેચાણ થતું જ નથી, પહેલા જેવું વેચાણ નથી.
નમસ્કાર, 13 તારીખની આ સાંજ છે, 13 જાન્યુઆરી, અને 6:30 વાગ્યાની આસપાસ અમે શૂટ કરી રહ્યા છીએ. અને પ્રશ્ન સૌથી પહેલો એ હતો કે રંગોના તહેવારના રંગ કેમ ઉડી ગયા છે? કારણ કે મેં એવું જોયું છે બાળપણથી કે ઉત્તરાયણ આવે એટલે આગલા દિવસ જ નહીં પણ દિવાળી પછી તેની તૈયારીઓ શરૂ થઈ જાય. દિવાળી પૂરી ન થાય અને છોકરાઓ ધાબા પર ચડી જાય. સોલા વિસ્તારમાં હું છું અને દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં રેસિડન્સ છે, ત્યાં સરસ મજાના ધાબા છે, પણ કોઈ ધાબા પર ચડીને પતંગ નથી ચગાવી રહ્યું. હજી પણ એ ભેદ દેખાય છે કે પૂર્વ વિસ્તાર અને પશ્ચિમ વિસ્તારમાં બહુ જ ફરક હોય. તમે ઉત્તરાયણના દિવસે પણ નીકળો તો તમને ખ્યાલ આવે કે આ બધા જ વિસ્તાર છે, એસજી હાઈવે અને ઇસ્કોન ને આ વિસ્તારોમાં ક્યાંય લોકો ધાબા પર નથી ચડતા. હવે તહેવારની જે મજા છે એ ધીરે ધીરે ઓછી થતી જઈ રહી છે. પૂર્વ વિસ્તારમાં પણ ધીરે ધીરે કલ્ચર બદલાઈ રહ્યું છે. જે પોળનું કલ્ચર હતું એ કલ્ચર પણ બદલાઈ રહ્યું છે. પણ પ્રશ્ન એ છે કે તહેવારો કેમ નથી બનાવતા લોકો અને કેમ જે થોડાક એલિટ લોકો કહેવાય કે જે થોડાક વધારે પૈસાદાર છે એ લોકો માટે તહેવારના મહત્વ કેમ ઓછા થઈ ગયા છે? પોળમાં લોકો જતા હતા પહેલાં તહેવાર બનાવવા. ઉત્તરાયણ જેવો તહેવાર કે જે 2 દિવસ એવું કહેવાય કે લોકો ધાબા પરથી નીચે નહોતા ઉતરતા, એ લોકોનો ઉત્સાહ કેમ ઓછો થઈ ગયો છે? એવું કહી તો દીધું કે લોકો ઉત્તરાયણ નથી બનાવતા કે તહેવારો બનાવતા બંધ થઈ ગયા છે, કેમ નથી ધાબા પર ચડતા, પણ વેપારીઓનો પર્સપેક્ટિવ બી જોવો છે કે જો લોકો ઉત્તરાયણ નથી કરતા તો પછી ખરીદી કેવી થાય છે, વેચાણ કેવું થાય છે, લોકોનું પણ જાણવું છે કે કેમ તહેવાર મનાવવામાં એટલો ઇન્ટરેસ્ટ નહીં રહ્યો. શું નામ છે તમારું?
સુભાષભાઈ.
અને સુભાષભાઈ, કેવો ધંધો કેવો ચાલે છે?
નોર્મલ ચાલે છે અત્યારે, એટલું બધું ગરાગી નથી.
નથી કરાય?
પહેલા જેવું હવે સિઝનો જ નથી. 2020ની 2021ની જે ઉત્તરાયણ છે હવે ઉત્તરાયણ રહી નથી.
કેમ નથી રહી? શું લાગે છે, એવું કેમ થાય છે?
મોંઘવારી વધી ગઈ છે ને, જનતામાં પૈસો નથી. પૈસાને મોંઘવારી સરકારે બહુ વધારી નાખી છે.
મોંઘવારી વધી ગઈ છે કે લોકોને હવે તહેવાર મનાવવામાં ઇન્ટરેસ્ટ નથી?
ઇન્ટરેસ્ટ બી ઓછો છે અને મોંઘવારી બી, મોંઘવારીના કારણે ઇન્ટરેસ્ટ ઓછો થઈ જ જાય છે.
ના, પણ મેં એવું જોયું છે કે ઘણા બધા લોકો જે કમાય છે તો એ તહેવાર મનાવવાની જગ્યાએ ફરવા જતા રહે છે દિવસોમાં.
ફરવા જાય છે, ક્લોથમાં.
અત્યારે શોખ ઓછો થઈ ગયો છે આની અંદર. ખાણી પીણી મેં પહેરવા વાળો મોજ શોખમાં
પણ તહેવારો બી એ જ છે ને, મોજ શોખ કરવાના.
તહેવાર તો એ જ છે, પણ હવે તહેવારમાં થોડું માન્યતા નથી રાખતો. હવે શું કરવાનું, પરંપરા બદલાતી જાય છે.
હા, નવી જનરેશન બદલાય છે.
જેમ ફેશન જમાનો આવે એમ પરંપરા બદલાતી જાય છે.
અત્યારે શેની ફેશન ચાલે છે?
અત્યારે તો આ પતંગોની ફેશન છે, તો બી આ ફેશન કરતા નથી, કરે છે જે પરંપરા જે ચાલે છે, ગયડા માણસો એ કરતા જ રહે છે.
પહેલા એવું મેં જોયું છે કે દિવસભર પતંગો ચગાવે અને ધાબા પરથી નીચે ના ઉતરે.
મહિના પહેલા ચલાવતા હતા, એક મહિના પહેલા તરત તૈયારી થઈ ને.
હા, દિવાળી પતે ને તરત તૈયારી.
અત્યારે તો શું પરીક્ષાઓ ચાલે, ભણવાનું ચાલે. અત્યારે તો છોકરા બધા એરિયા પ્રમાણે લોકો ઓછું કરે.
આ તમે જ્યાં છો એ એરિયામાં છે?
હા, અમે આ એરિયામાં તો 2 દિવસ હોય તો જ ઇન્ટરેસ્ટ રાખે, અને પછાત વર્ગની અંદર મહિનો હોય ને ત્યારથી એમના ખર્ચા ચાલુ થઈ જાય છે.
હા,
અને અત્યારે તો સરકારની બહુ ભેજામારી છે, અહીંયા ઊભા જ નથી રહેવા દેતા ધંધો કરવા વાળાને.
દબાણની મ્યુનિસિપાલિટી દબાણ બહુ હેરાન કરે છે.
મ્યુનિસિપાલિટી દબાણ, મ્યુનિસિપાલિટી દબાણ બહુ હેરાન કરે.
એએમસીની બહુ તકલીફ થઈ ગઈ છે.
હમ
રોડ ઉપર ઊભા રહીએ તો બી પ્રોબ્લેમ છે, અંદર ઊભા રહીએ તો બી પ્રોબ્લેમ છે.
હમ
કેટલી દુકાનોના અંદર બી હતો તો બી લઈ ગયા છે એ લોકો.
અચ્છા, તો આ વિસ્તાર પ્રમાણે કેમ આવી માન્યતાઓ બદલાઈ ગઈ છે, શું લાગે છે?
વિસ્તાર નહીં, આમાં જનતા છે ને એમને ક્લોથમાં વધારે ખર્ચો કરે છે, કપડામાં વધારે ખર્ચો કરે છે,
એમને ફેસિલિટી જોઈએ અને એમને ફેસિલિટી જોઈએ વધારે. અને અહીંયા શું, અહીંયા નાના મકાનમાં જાઓ તો 1 લાખ રૂપિયાનું, 2 લાખનું, આ પુલ વટી જઈએ ને આપણે, નદી વટી જઈએ, 5 લાખ 10 લાખની મકાન.
ફરવાને એના માટે.
અહીંયા કરોડથી ઉપર ચાલુ થઈ જાય છે. એટલે 5 કરોડ 10 કરોડ સુધીનું મકાન, જેવા માણસ એવા મકાન, જેવી વસ્તુ. અહીંયા બધો ફેશન એક ઇલાકો.
અલગ છે. તો એ લોકો નથી તહેવાર કરતા એવું?
એટલે નહીં કરતા, ઓછો ઇન્ટરેસ્ટ એમને.
ઓછો કરે. તો તહેવાર કરવો એટલે શું, કેવી રીતના લોકો તહેવાર મનાવે?
તહેવાર હવે કંઈ કહેવા જેવું જ નથી. તહેવારનો હવે કોઈ નક્કી જ નથી. પહેલા જેવું તહેવાર હોય તો કરીએ ને, હવે તહેવાર જ નથી તો શું કરીએ?
હા, એટલે મેં જોયું છે કે આગલો દિવસ હોય તો આ બધી લારીઓ ભરાયેલી હોય, લોકો ખરીદારી કરવા આવે.
આજે ભૂતિયો મેળો લાગવો જોઈએ, પણ એની જગ્યાએ કોઈ મેળો જ નથી ને.
આવે આવે આજે છેલ્લો દિવસ
લખે અત્યારે તો આમ ભીડ હોય, આમ ભીડ હોય, એની જગ્યાએ મેળો જ નથી ને અત્યારે.
લોકોમાં ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો છે,
અને અમે એમની રાહ જોઈને બેઠા છીએ કે અમારે એક દિવસનો ધંધો છે, અમે આના ઉપર ખર્ચો પાણી કાઢી લઈએ કે છોકરા જીવાડીએ કે ચલો ભાઈ તમારે ઊંધિયું ખાવા જોઈએ તો અમારે બી ઊંધિયું ખાવા જોઈએ ને. અમારે ક્યાં નોકરીઓ છે કે સરકારી નોકરી છે કે કર્મચારી છે? અમારે તો એક તમારા ઘરમાં બે બાબા, બે બી બાબો હોય, અત્યારે તો એક લોકો એક કરે છે, અમારે 5 5 6 6 હોય, અમારે એને કે તો પૂરું પાડવાનું કે ધંધો કરવાનો, કોઈ વેચાણ થતું જ નથી, પહેલાં જેવું વેચાણ નથી.
એટલે વેચાણ નથી થતું એટલું પહેલા જેવું. શું નામ છે તમારું?
હા ભાઈ, પપ્પુભાઈ નામ છે. ના ભાઈ,
એ બોલો બેન, બોલો કઈ, તમે તો કે બોલતા નથી.
ભાઈ હવે મને નહીં ભાવતું.
અચ્છા બેન, શું નામ છે તમારું?
પુષ્પાબેન.
અને પુષ્પાબેન, ધંધો કેવો હાલે છે?
અત્યારે સારું નથી.
નથી સારો?
આ વખતની ઉત્તરાયણમાં બહુ મજા નથી, નકર ગઈ વખતે અમે આ ટાઈમમાં તો માલ જ પૂરો થઈ ગયો હતો.
નથી મજા. તો કેમ લોકો લેવા નહીં આવતા?
ખબર નહીં કેમ લોકો લેવા નથી આવતા.
લોકોને ઇન્ટરેસ્ટ નથી તહેવારમાં?
હા, તહેવારમાં ઇન્ટરેસ્ટ નથી એવું લાગે છે.
બદલાઈ ગયો છે સમય
સમય બદલાઈ ગયો, સાચી વાત છે.
કે વસ્તુ મોંઘી થઈ ગઈ છે એટલે નથી લેતા?
વસ્તુ મોંઘી થઈ ગઈ છે અને લોકોને પબ્લિકને મોંઘવારી નડે છે એના હિસાબે.
હા,
અને દબાણવાળા બહુ એમસી વાળા હેરાન કરે, પ્લસ ધંધો નહીં કરવા દેતા. માલ ધંધો કરવાના ટાઈમમાં તો ધંધો નથી કરવા દેતા, અને હવે એક દિવસમાં અમે ધંધો શું કરી લેવાનો?
આ તમારા ગ્રાહક છે? શું નામ છે તમારું ભાઈ?
કાનજીભાઈ.
હે, કાનજીભાઈ.
કાનજીભાઈ.
અને કાનજીભાઈ, શું બધું મોંઘું થઈ ગયું છે એટલે લોકો નથી ખરીદતા કે લોકોને ઇન્ટરેસ્ટ નથી?
ના, મોંઘું તો છે જ, બરાબર છે.
હા.
દિવસે દિવસે મોંઘવારી તો વધતી જ જાય છે, એટલે એ તો નડે જ. અને ગરીબ માણસને તો બહુ જ નડે છે.
હા. હમ
મોટા માણસોને તો કોઈ તકલીફ જ નથી, નાના માણસોને જ તકલીફ.
હમ એવું નહીં, પણ જેમ વિસ્તાર બદલાય એમ પણ તહેવાર કેમ બદલાઈ ગયો છે કે અહીંયા ક્યાંય પતંગ ચગતા એટલા ના દેખાય, પણ પૂર્વ વિસ્તારમાં જાઓ કે બીજા કોઈ વિસ્તાર જે પોળનો વિસ્તાર છે તો ત્યાં આપણને એવું દેખાય કે ભાઈ મહિના પહેલાથી પતંગો ચગતા હોય.
હા, પણ એ જ હતું ને, બધાને હવે એવું છે, નોકરી ધંધાવાળા છે, આ તે છે, એટલે હવે કોઈને એવો ટાઈમ રહ્યો નથી, ઇન્ટરેસ્ટ રહ્યો નથી, બધું છે એ રીતનું જ છે.
ઇન્ટરેસ્ટ નથી રહ્યો.
તરફ.
શું નામ છે તમારું?
અશ્વિનભાઈ.
અને અશ્વિનભાઈ, પતંગ ખરીદવા આવ્યા છો?
હા.
હા, અચ્છા. અશ્વિનભાઈ, શું લાગે છે, તહેવારનો મજા ઓછો થઈ ગયો છે હવે?
ના, મને તો નહીં લાગતું.
નથી લાગતું?
ના, જો ના ભીડ કેટલી છે.
કયા વિસ્તારમાં રહો છો તમે?
હું આ પ્રહલાદનગર.
પ્રહલાદનગર રહો છો. એટલે મેં એવું જોયું કે વિસ્તાર પ્રમાણે પણ લોકોનો ઇન્ટરેસ્ટ ઓછો થઈ ગયો છે.
That is right.
Right.
Area પ્રમાણે તો છે. હવે અમારા પ્રહલાદનગરમાં તમે જશો ના, ત્યાં લોકો નહીં નીકળતા, પણ તમે બાજુમાં વેજલપુર છે, ત્યાં લોકો નીકળે.
હા હા. કેમ એવું થાય છે?
જેટલા મોટા લોકો એટલું less connectivity with festivals. People who are more rich, જે બહુ વધારે એફ્લુએન્ટ થઈ ગયા છે, એ ફેસ્ટિવલ્સથી દૂર જઈ રહ્યા, એ લોકો ફરવા માટે નીકળી ગયા છે. અને અમારા જેવા જો મીડિયમ ક્લાસ કે લોઅર ક્લાસ જે લોકો છે, એન્જોય કરે છે વિથ ફેમિલી, વિથ ફ્રેન્ડ્સ.
અચ્છા, તો પૈસા વધારે આવે તો તહેવાર પણ વધારે સારી રીતના ના મનાવવા જોઈતા હતા?
ના, લક્ઝરીમાં ફેસ્ટિવલની ગણતરી ના હોય, ફરવાની ગણતરી હોય.
એટલે આ જ પોઈન્ટ હતો કે હા,
મારા કરતા ડબલ ઇન્કમ કે બહુ બધા જતા રહ્યા, 2 દિવસ પહેલા જ જતા રહ્યા. હવે બધા આવશે Wednesday, Tuesday, even Thursday morning એવું છે.
એટલે રજા મળી છે તો બધા એવું વિચારે કે ફેમિલી સાથે મતલબ ધાબા પર ચડી એની કરતાં ક્યાંક ફરીને આવીએ. શું નામ છે તમારું?
મારું નામ લાલભાઈ ઉર્વેશ.
લાલભાઈ. અને લાલભાઈ, ક્યાં રહ્યો છો?
હું અહીંયા નિર્માણ ટાઉનમાં રહું છું.
અહીંયા જ રહો છો. અચ્છા, તો તહેવારનો ઉત્સાહ ખરી?
અરે જોરદાર ઉત્સાહ તો અમારે, એટલા માટે તો અહીંયા આગળ ઊભા છે કાનના, એટલે મજા આવે છે, એટલું સારું છે.
મેં એવું જોયું કે તહેવારનો ઉત્સાહ ધીરે ધીરે લોકોમાં બદલાતો રહ્યો છે, લોકો પણ બદલાતા રહ્યા છે.
લોકોની મેન્ટાલિટી જુદી છે, બાકી આપણો જે વ્યવહાર છે તો આપણે તહેવાર છે એ આપણે એ રીતે ચાલુ પડશે ને. કદાચ એમને કંઈ વિચારવું હશે, જો હું માનું છું ત્યાં સુધી બધાને એક જ હોય કે બધાને એક જ હોય કે આપણે ઉત્તરાયણ કરવાની છે શાંતિથી મસ્ત રીતે કરવાની આવે છે, એ આપણા બધામાં આવતું હોય એની વસ્તુ આવીને.
વિસ્તાર પ્રમાણે પણ બદલાઈ જાય છે વિચારો?
ના, વિસ્તાર પ્રમાણે કોઈ બદલવાની કોઈ જગ્યા જ નહીં આવતી, બધા પોતપોતાની રીતે બરોબર છે, પણ બધા સંકળાયેલા હોય ફ્યુચર સાથે. બાલ બચ્ચા હોય ને, બાલ બચ્ચા સાથે બધા સંકળાયેલા હોય છે, એટલે કંઈ એમાં કંઈ ના હોય, બધા પોતપોતાની રીતે બરોબર જ હોય છે. એટલે
શું નામ છે તમારું?
જીગર.
અને જીગરભાઈ, ક્યાં રહ્યો છો તમે?
અહીંયા જ રહું છું.
અહીંયા જ રહો છો. તો શું લાગે છે જીગરભાઈ, તહેવારનો ઉત્સાહ ઓછો થતો જાય છે?
લાગે તો છે, લાગે તો છે, કેમ કે ઉત્તરાયણના આગલા દિવસે બી પહેલા તો ભીડ રહેતી હતી, હવે અત્યારે કોઈ ભીડ દેખાતી નથી.
કેમ એવું લાગે છે કે બદલાઈ રહ્યું છે? લોકો કેમ બદલાઈ રહ્યા?
હવે લોકોની મેન્ટાલિટી એવી થઈ ગઈ છે કે લોકો હવે બહાર ફરવા જાય છે વધારે, ફરવાનો ટ્રેન્ડ ચાલુ છે અત્યારે, એવું છે.
એટલે બધાને ફરવા જવાનો શોખ વધી ગયો છે, પણ ચાલે આપણા બધા જો જેને બહાર જવાનું છે એ લોકો બહાર જવાના જ છે, પણ અમારે લોકોને જેને સંકળાઈને ચાલવું છે તો અમે લોકો અહીંયા જ કરવાના છે ઉત્તરાયણ. અને ઉત્તરાયણ માટે the best આજે આ દાડો જે આવ્યો છે ને, આના જેવો સોના જેવો કોઈ દાડો છે નહીં, આ સોના જેવો દાડો છે. બધાએ છે ને શાંતિથી આને ઉજવવાનો.
પૂનમ જે આપણી કહેવાય જે ચાલુ થવાનું છે, પરંપરાને આપણે નિભાવી, આપણી પરંપરાને આપણે નિભાવવી પડે, એના માટે આપણે બહાર ના જવાય મેડમ.
એટલે આપણે આપણી પરંપરા અને આપણી ધરોહરથી દૂર દૂર જતા ગયા છે.
કેમ કે આમાં એક વસ્તુ દેખીતી વસ્તુ, દર વર્ષે આપણા વર્ષોથી પરંપરા ચાલતી જે આવી છે, વર્ષોથી પરંપરા ચાલતી આવી છે, આપણા જે ઘડિયા કરતા આવ્યા છે, ઘડિયા આપણે જે કરતા આવ્યા છે, આપણે એના અનુકૂલન કરતા રહેવું પડે.
આનો થોડો આનો લઈ લો.
શું નામ છે છોકરી તારું?
તક્ષા.
અને તક્ષા, ઉત્તરાયણ વધારે ગમે કે ફરવા જવું?
બોલ.
ઉત્તરાયણ.
ઉત્તરાયણ. ને કેમ ગમે ઉત્તરાયણ?
પતંગ ચગાવવાના, રમવાનું.
રમવાનું, ધાબા પર ચડવાનું આખો દિવસ.
ધાબા પર ચડો,
મેડમને કે પછી
શેરડી ખાવ, મજા આવે ને? ધાબા પર કેવી મજા આવે?
કેમ શરમાઈ રહ્યા છે આટલા?
માસ્ક પહેરવાનું કે આવું મસ્તી કરવાની.
હા, તે તો ભૂતિયા માસ્ક લીધું, બીક ના લાગે તને?
ના.
એટલે નાના નાના છોકરાઓને તો હજી પણ જો તમે પૂછો તો એમના માટે તો ધાબા પર ચડવું, એ આખો દિવસ મજા કરવી, આખી અલગ વાત હોય છે.
એ આપણે કરાવવાનું છે. એ જે સંસ્કૃતિ છે ને, આપણે એમને જાળવી રાખવાની છે. એ આપણે કરવા પડશે. એ આપણે જાળવી રાખીશું તો જ થવાનું છે. જો આપણે કાલ સવારે બંધ કરી દઈશું તો બંધ થઈ જવાનું છે. એટલા માટે.
આપણે કાલ સવારે ઉઠીને આપણે કાલ સવારે ઉઠીને બહાર ગયા
આપણા છોકરા બી નહીં કરે, આપણા છોકરા બી નહીં કરે તો આગળ વંશ વેલો ચાલવાનો નથી, એની જેવી વાત છે.
તો
એટલે આપણે જ આપણા તહેવારો, જો આપણે એવું કહીએ છીએ કે આપણે દેશ વિદેશ સુધી પ્રખ્યાત થયા છીએ, અલગ અલગ વિદેશમાં પણ આપણા તહેવારોની એટલી માન્યતા મનાય છે, તો આપણા અહીંયા કેમ નહીં એમ? આપણે જ આપણા તહેવારો આપણા બાળકો સુધી અને બીજા લોકો સુધી પહોંચાડવા પડશે.